કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, સત્ય સનાતન ધર્મ કી જય. રામ નામ લે પ્રાણી, રામના નામ લે. રામના નામે કોણ ના તર્યું એમ તો મને કે. તારા પિંડમાં પ્રાણ છે તું રામકૃષ્ણ કે. રામ નામ લે પ્રાણી, રામના નામ લે. મતિએ મતિએ ફેર છે ને સાચા ખોટા છે. ઝવેરી હોય તો પારખું કરે મૂલ વિનાના છે. તારા પિંડમાં પ્રાણ છે તું રામકૃષ્ણ કે. રામ નામ લે પ્રાણી, રામના નામ લે. માતા પિતાને ભાઈ ભોજાઈ સુખના સાથી છે. કાળ આવે તો કોણ છે સગું એમ તો મને કે. તારા પિંડમાં પ્રાણ છે તું રામકૃષ્ણ કે. રામ નામ લે પ્રાણી, રામના નામ લે. રામ તો મારી નજર સામે નેણથી ન્યારા છે. ગતિ વિનાના ઓળખે નહીં રુદિયે વસે છે. તારા પિંડમાં પ્રાણ છે તું રામકૃષ્ણ કે. રામ નામ લે પ્રાણી, રામના નામ લે. કર જોડીને ભક્તો કે છે રામ તો સાચા છે. હરિભજન વિના માર્ગ એ તો વસમી વેળા છે. તારા પિંડમાં પ્રાણ છે તું રામકૃષ્ણ કે. રામ નામ લે પ્રાણી, રામના નામ લે. માનવ દેહ મળ્યો છે રૂડો ભક્તિ કરી લે. રાવણ જેવા રણમાં રોડાય કોણ રહેવાનું છે? તારા પિંડમાં પ્રાણ છે તું રામકૃષ્ણ કે. રામ નામ લે રે પ્રાણી, રામ નામ લે. કરી કમાણી કામ ન આવે ભાતું ભરી લે. તારા પિંડમાં પ્રાણ છે તું રામકૃષ્ણ કે. રામ નામ લે પ્રાણી, રામના નામ લે. રામના નામે કોણ ન તર્યું એમ તો મને કે. તારા પિંડમાં પ્રાણ છે તું રામકૃષ્ણ કે. તું રામકૃષ્ણ કે.